Kutch જિલ્લામાં 31મી ડિસેમ્બર રણોત્સવની ઉજવણી માટે લોકો ઉમટી રહ્યા છે. ખાસ કરીને મોટી સંખ્યામાં પ્રવાસીઓ નવા વર્ષની ઉજવણી માટે kutch આવી રહ્યા છે, ત્યારે આ પરિસ્થિતિમાં ભુજના હમીરસર તળાવના કિનારે ગંદકી સહિતના પ્રશ્નો સામે આવ્યા છે. ભુજના હમીરસર તળાવના કિનારે આવતા પ્રવાસીઓ દ્વારા રોડની સાઈડમાં રસોઈ બનાવીને જમણવાર સહિતનું આયોજન થાય છે, જેથી ત્યાં ગંદકી ફેલાય છે. આ ઉપરાંત તળાવના પાણીમાં વાસણ ધોવામાં આવે છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા આવી પ્રવૃત્તિઓ કરતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પ્રાંત અધિકારી શ્રી અને નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર શ્રી અનિલ યાદવે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હમણાં ધ્યાનમાં આવ્યું છે એમ પ્રવાસીઓ જ્યારે આવતા હોય છે ત્યારે હમીરસરની આજુબાજુમાં જમવાનું અને પછી ત્યાં જ ગંદકી કરે છે અને વાસણ ધોવાની પ્રવૃત્તિ પણ જોવામાં આવી છે. તો એના માટે હવે આપણા મ્યુનિસિપાલિટીના ઓફિસર્સ, મતલબ કે કર્મચારીઓની રાઉન્ડ the clock duty કરી છે અને પોલીસને પણ જાણ કરવામાં આવી છે કે હમણાં જ્યાર સુધી 15 તારીખ સુધી પ્રવાસીઓનો ધસારો હોય ત્યાર સુધી સતત મોનિટરિંગ કરે અને પોતાના વ્યક્તિઓને ત્યાં ડિપ્લોય કરે. આ સિવાય આપણે બોર્ડ પણ લગાવેલા છે ગંદકી ન કરવાના, અને જે પણ ગંદકી કરતા પકડાય છે એને આપણે 2000 રૂપિયા સુધીનો દંડ પણ કરીએ છીએ. પણ મારી નમ્ર અપીલ છે બધા જ પ્રવાસીઓને કે હમીરસર તળાવ એ ભુજનું અને કચ્છની ઓળખ સમાન છે, તો એને આપણે દૂષિત ન કરીએ અને આપ પ્રવાસી તરીકે આવો છો તો એનું સૌંદર્ય જળવાઈ રહે એનું ધ્યાન રાખો.